ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે, પરંતુ હવે જ્યારે આવતીકાલે વિધાનસભાનું સત્ર છે તે શરૂ થવાનું છે અને એ જ સમય માટે થઈને Chaitar Vasavaને શરતી જામીન મળ્યા છે. એટલે કે હવે Chaitar Vasava જેલની બહાર આવવાના છે ત્રણ દિવસ માટે. અને આ જ વાતને લઈને Gopal Italia દ્વારા એક સોશિયલ મીડિયામાં પોસ્ટ લખવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે અને ઘણા સમયથી ચર્ચામાં પણ રહ્યા છે. હવે જ્યારે Chaitar Vasava આવતીકાલે જેલની બહાર આવવાના છે, એની જ પહેલા વિસાવદરના ધારાસભ્ય Gopal Italia દ્વારા એક પોસ્ટ લખવામાં આવી છે. પોસ્ટ વિશેની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં એવું પણ ક્યાંક લખવામાં આવ્યું છે, કાલથી ચૈતરભાઈ વસાવાનું ક્રાંતિકારી અવાજ સાંભળવા મળશે, જય આદિવાસી. એટલે ખાસ કરીને જે વિધાનસભા સત્રની જો વાત કરવામાં આવે તો વિધાનસભા સત્રની અંદર Chaitar Vasava જે એક ધારાસભ્ય છે, પોતાના વિસ્તારોના મત વિસ્તારના ખાસ કરીને જે સવાલો છે, તેના વિકાસના પ્રશ્નો છે એ વિધાનસભામાં મૂકી શકે એટલા જ માટે થઈને તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે. ખાસ કરીને હવે ક્યાંક જે Chaitar Vasava છે તે હવે પોતાનો ક્રાંતિકારી અવાજ છે તે સાંભળવા મળશે એવી વાતની સાથે Gopal Italia દ્વારા એક પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ લખવામાં આવી છે કે કાલથી ચૈતરભાઈ વસાવાનો ક્રાંતિકારી અવાજ સાંભળવા મળશે, જય આદિવાસી. કારણ કે કાલથી લઈને લગભગ બે દિવસ એટલે કે દસમી સપ્ટેમ્બર સુધી Chaitar Vasavaને શરતી જામીન આપવામાં આવ્યા છે વિધાનસભા સત્રમાં હાજર રહેવા માટે. જો કે ઘણી બધી શરતો છે, એ કોઈ પણ લોકોની સાથે વાતચીત નહીં કરી કરી શકે, ખાસ કરીને મીડિયા બાઇટ નહીં આપી શકે, તેની સાથે બીજા ઘણી બધી શરતો છે, એ શરતોને આધીન તેમને આ શરતી જામીન આપવામાં આવે છે. એટલે કે ત્રણ દિવસ માટે થઈને Chaitar Vasava છે તે હવે વિધાનસભા સત્રમાં હાજર રહેવાના છે. એની જ પહેલા Gopal Italia દ્વારા આજે એક અહીં પોસ્ટ કરવામાં આવી છે. એના કારણે અત્યારે હાલ રાજકારણમાં પણ મોટો ખળભળાટ જોવા મળી રહ્યો છે, કારણ કે હજી Chaitar Vasava જેલની બહાર આવ્યા નથી, એની પહેલા જ તેમના અવાજને લઈને ક્યાંક વાત કરવામાં આવી રહી છે Gopal Italia દ્વારા. અને ખાસ કરીને હવે જો આવતીકાલની વાત કરવામાં આવે તો આવતીકાલે પણ ક્યાંક મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. Chaitar Vasava કેસની જે સુનાવણી છે તે પણ અગિયાર સપ્ટેમ્બરે થવાની છે, એટલે કે અગિયાર સપ્ટેમ્બરે કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવશે એ પણ હવે જોવાનું રહેશે. પરંતુ એની પહેલાની જો વિગતે ચર્ચા કરવામાં આવે કે Chaitar Vasava કેસમાં થયું શું હતું, તો Chaitar Vasava જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તેની જ સાથે જે બીજા ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા છે એ લોકોની વચ્ચે એક મિટિંગની અંદર જોરદાર બોલાચાલી થઈ હતી ને એ બાદ આખો મામલો છે તે મારામારી સુધી પહોંચ્યો હતો. એ બાદ પોલીસ સ્ટેશનમાં ક્યાંક ફરિયાદ થઈ હતી ને અંતે Chaitar Vasavaની ધરપકડ કરવામાં આવી હતી. Chaitar Vasavaના સમર્થકો છે એ લોકોએ પોલીસની ગાડીનો ઘેરાવ કરી લીધો હતો ને ઘણું બધું એ સમયે બબાલ થઈ હતી, પોલીસ સાથે પણ ઉગ્ર બોલાચાલી થઈ હતી ને એ બાદ ચૈતર વસાવા કેસને લઈને ઘણી બધી અપડેટ સામે આવી હતી. પરંતુ અંતે જ્યારે હવે ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી જેલમાં છે, એ જ ચૈતર વસાવા હવે જ્યારે આવતીકાલે બહાર આવવાના છે, એની જ પહેલા Gopal Italia દ્વારા એક પોસ્ટ લખવામાં આવી છે તેમના અવાજને લઈને, ને એના જ કારણે અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. જોકે આપણે વચ્ચેના સમયથી જોતા આવ્યા હતા કે આમ આદમી પાર્ટી દ્વારા ચૈતર વસાવાને લઈને અવારનવાર હુંકાર કરવામાં આવતો હતો કે જો કોઈ વ્યક્તિ જેમને મોટા ગુના કરેલા હોય છે અથવા તો પછી ચૈતર વસાવાના ઉપર જે કલમ લાગેલી છે એ જ કલમના હેઠળ જો ગુના આવતા હોય એ લોકોને જામીન મળી જતી હોય છે, તો પછી ચૈતર વસાવાને જામીન કેમ નથી મળતી, એવી પણ વાતો આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. આપણે છેલ્લા ઘણા સમયથી આ વિષયને લઈને અવારનવાર વાતચીત કરતા આવ્યા છે, પરંતુ હવે જ્યારે ચૈતર વસાવા આવતીકાલે જેલની બહાર આવવાના છે એ સમયે પણ ક્યાંક મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓએ અત્યારે હાલ જોર પકડ્યું છે. જો કે હવે અગિયાર સપ્ટેમ્બરે પણ જોવાનું રહેશે કે કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.